Narayan Swaminarayan Narayan Swaminarayan.
અનંત જન્મના જ્યારે પુણ્ય ઉદય થયા હશે ત્યારે આવો આ સત્સંગનો જોગ મળ્યો છે. નહીં તો આવો સત્સંગનો જોગ મળવો એ આજ હળાહળ કળિયુગમાં શક્યતા નથી. પણ છતાં તમારા પૂર્વના ખૂબ સારા મોટા પુરુષનો રાજીપો મેળવેલો હશે, કોઈ તમારા વડીલ માવિત્રોનો આશીર્વાદ મળ્યા હશે, એણે કરીને આવો આ સત્સંગનો જોગ આપણે મળ્યો છે, એ આપણા બહુ મોટા ભાગ્ય છે.
ભગવાન સ્વામિનારાયણ એ વાતની સ્પષ્ટતા કરવા માગે છે કે ભગવાનના ભક્ત થાવું એ સહેલું છે, પણ ભગવાનના ભક્તના ભક્ત થવું એ તો બહુ કઠિન છે. અને સાચા લક્ષણ ભગવાનના ભક્તના પણ એ છે કે જે ભગવાનના ભક્તનો ભક્ત થાય, એ સાચા લક્ષણ છે.